આજ તો રાજકોટમાં હેલ્મેટે તો છે ને આમ ચકચકાટી મચાવી દીધી છે. હેલ્મેટ ન પહેર્યું હોય તો લાવો 500 રૂપિયા. ભાઈ, અમે હેલ્મેટ પહેરી લઈશું, પણ તમે આ બે બે ડગલા હાલીને જે મારા મારા જેવડા આમ ખાડા પડી ગયા છે ને, એનો કાંઈક તોડ કરો ને. જે કરવાનું છે તમે એમાં તો તમે સ્ટ્રિક્ટ થતા નથી. આ હેલ્મેટમાં તરત તમે આમ સ્ટ્રિક્ટ થઈ ગયા, નહીં હોય તો 500 લાવો, નકર આ રદ ને ઓલું રદ, ખબર નહીં કોણ જાણે કેટલે કેટલા નિયમો લાવ્યા છો તમે લોકો. તો આ ખાડાના કેમ કંઈ નિયમો નથી આવતા? અને એમાંય અમારે તો અહીં એવડા ખાડા છે ને, એમાંય જો વરસાદ હોય ને પાણી હોય ને તો તમને ખબર જ ન પડે કે આમાં ખાડો ક્યાં છે. અને એમાંય જો મારી ગાડી ખાડામાં જાય ને, મારાથી જ નીકળે જ નહીં. એક કોર ખટારો હોય, એક કોર ટ્રેક્ટર હોય, એક કોર સિટી બસ હોય, એક કોર બોલેરા હોય. હવે આમાંથી મારી આવડી કમથી ગાડી કેવી રીતે નીકળે? બધાય જોવે, પણ એમાંથી હેલ્પ કરવા કોણ આવે તમને ખબર છે વાલાઓ? જેની ગાડીમાં યદુનંદન લખેલું હોય કાં જેને કાંડામાં કડા પહેર્યા હોય ને, આ જ લોકો હેલ્પ કરવા આવે છે. મારા ખુદના અનુભવ છે કે મારે તો રોજનો એ રસ્તો છે. ઘણીવાર મારી ગાડી એવી રીતે ખાડામાં જાય ને તો આમાંથી જ કોક આવે. બાકી તો છે ને ફોર વ્હીલમાં બેઠી ટુઈ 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 કર્યા કરે, પણ એમ ન ખબર પડે કે કોઈ લેડીઝ છે તો આપણે બહાર નીકળીને જરાક એની હેલ્પ કરી, ભેગું નાનું બાળક છે. ના ના, તમારા કપડાં ખરાબ થઈ જાય, તમે પાણીમાં પગ મૂકો તો શૂઝ ખરાબ થઈ જાય. અમારા જે ધાબરિયા ભાઈઓ છે ને, આવો એક પણ પ્રકારનો વિચાર નથી કરતા. સામે કોણ છે ને એનો વિચાર નથી કરતા. એ પ્રોબ્લેમમાં છે તો એને તરત હેલ્પ કરે છે. અને અમુક લોકો એને અજોડ કહે. તમે તમારા મનથી વિચારો કે અજોડ કોણ છે.